આપ સૌ મિત્રોને સૌ પ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ડિલેટ ફોટો અથવા વિડીયોને રિકવર કઈ રીતના કરવા. હા મિત્રો, તમારા મોબાઈલમાંથી ફોટો અથવા વિડીયો ભૂલથી ડિલીટ થઈ ગયા છે તો એને રિકવર કઈ રીતના કરવા. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, અહીંયા હું તમને ફોટો અથવા વિડીયોને રિકવર કરવાના બે સ્ટેપ બતાવીશ. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગેલેરી એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. આલ્બમ લખાઈને આવે તો એ એપ્લિકેશનને ઓપન કરવાની છે. એને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. અહીંયા તમારા મોબાઈલના વિડીયો અથવા ફોટો બતાવશે. ત્યારબાદ તમે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખાઈને છે રિસેન્ટલી ડિલીટ, અહીંયા ક્લિક કરી દેવાની છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમે છેલ્લા ત્રીસ દિવસની અંદર ફોટો અથવા વિડીયોને ડિલીટ કર્યા હશે એ બધા અહીંયા બતાવશે. અને મિત્રો અહીંયા ના બતાવે તો તમારે પાછું આવી જવાનું છે. પાછું આવ્યા પછી તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપને ઓપન કરી લેવાની છે. પ્લે સ્ટોર એપને ઓપન કર્યા પછી તમારે અહીંયા લખીને સર્ચ કરવાની છે delete photo recover. તમે જ્યાં લખીને સર્ચ કરશો એટલે આગળ આવું પેજ આવશે. અહીંયા તમારે કોઈ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે. એક એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા બાદ તમારા મોબાઈલમાં એ એપને ઓપન કરવાની છે. તમે જેવા એપને ઓપન કરશો એટલે મિત્રો દરેક એપમાં આવું પેજ આવતું હોય છે, તો થોડીવાર તમારે અહીંયા રાહ જોઈ લેવાની છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તમે ફોટોને રિકવર કરવા માગો છો તો એ તસવીર પર ક્લિક કરવાની છે. વિડીયોને રિકવર કરવા માગો છો તો વિડીયો પર ક્લિક કરવાની છે. આપણે અહીંયા ફોટોને રિકવર કરવા છે તો તસવીર પર ક્લિક કરી લીધું. તસવીર પર ક્લિક કર્યા પછી અનુમતિ દો એના પર ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક આગળ આવું પેજ આવશે. તો મિત્રો તમારે આ પરમિશનને અલાઉ કરી દેવાની છે. આ પરમિશનને અલાઉ કર્યા બાદ અહીંયા ક્લિક કરીને એક સ્ટેપ પાછું આવી જવાનું છે. પાછું આવ્યા પછી ફરીથી તસવીરને ઓપન કરવાની છે. જેવા તમે ઓપન કરશો એટલે મિત્રો તમારા મોબાઈલમાં જેટલા ફોટો ડિલીટ થયા હશે એ બધા ફોટો અહીંયા બતાવશે. તો મિત્રો તમે કોઈ પણ ફોટાને રિકવર કરવા માગો છો એ ફોટા પર ક્લિક કરવાની છે. ફોટા પર ક્લિક કર્યા પછી વાપસ પાના એના પર ક્લિક કરવાની છે. એના પર ક્લિક કર્યા પછી ફરીથી વાપસ પાના એના પર ક્લિક કરવાની છે. ત્યારે તમારા મોબાઈલમાં એ ફોટો રિકવર થઈ જશે. વિડીયોને પણ આ રીતના તમે રિકવર કરી શકો છો. તો મિત્રો આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.